પર AMTSની સુવિધા મળશે. આગામી પાંચ જૂનથી રિવરફ્રન્ટના માર્ગો પર દોડશે AMTS. AMTS riverfront પર મિની બસ દોડાવાશે. વાસણા ટર્મિનલથી ઉપડી વાડજ ટર્મિનલ સુધી આ બસ જશે. આંબેડકર બ્રિજથી રિવરફ્રન્ટના રૂટ પર જશે. ચંદ્રભાગાથી બસ બહાર નીકળશે. રિવરફ્રન્ટ પર આવનારા મુલાકાતીઓ માટે બસ ઉપલબ્ધ થતાં જ હવે ચાલવું નહીં પડે. વધુ એક આ રાહત આપતી ખબર, AMTS બસ રિવરફ્રન્ટ પર દોડશે. મિની બસ અહીંયા દોડાવાશે રિવરફ્રન્ટ પર. વાસણા ટર્મિનલથી ઉપડી વાડજ ટર્મિનલ સુધી આ બસ જશે.
પાંચ તારીખે વિશ્વ પર્યાવરણ દિવસના નિમિત્તે એસી બસ આપણે ચાલુ કરીએ છીએ, જે વાસણા ટર્મિનલથી વાડજ ટર્મિનલ સુધી જશે. એ ટર્મિનલના અંદર આઠ કિલોમીટરનો રૂટ એ રિવરફ્રન્ટના અંદરથી ચાલશે. એટલે રિવરફ્રન્ટના અંદર આવતા મુખ્ય જે આપણા સ્ટોપ છે, જે ઇવેન્ટના જેટલા સ્થળ છે, ફ્લાવર શોવાળો જે શો, એ બધાને કવર કરતા કરતા જશે. બસ સ્ટોપ ત્યાં મૂકવામાં છે, તો જે લોકોને આશ્રમ રોડ ઉપરથી ત્યાં ચાલતા જવું હોય છે એ જવું ના પડે અને સારામાં સારો લાભ લોકો લઈ શકે રિવરફ્રન્ટનો, એના માટેનો પ્રયાસ કરી રહ્યા છે.
Rajkot માં કણ